ખેડૂત મિત્રો નમસ્કાર. આ અમરસિંહભાઈ પાસે આવેલા છે આપણે. કયું ગામ છે અમરસિંહભાઈ?
ટાકલી ફળિયું, ગામ દેગામા.
ટાકલી ફળિયું, ગામ ડેગામાં. અમરસિંહભાઈ આ કબડ્ડી ભીંડા એમણે બનાવેલા છે. આજે લગભગ 35થી 36માં વારો છે, બરાબર ને? 500 ગ્રામ ભીંડા લઈ ગયેલા હતા. અમરસિંહભાઈ, વધારેમાં વધારે કેટલા ભીંડા કાઢ્યા અમારી 500 ગ્રામમાંથી?
500 ગ્રામમાંથી 4 મણ ભીંડા નીકળ્યા.
4 મણ?
હા.
કબડ્ડી ભીંડા.
હા.
ને અત્યાર લગીન જે ભીંડા બનાવતા હતા એના કરતાં કેવું રહ્યું?
ઉત્પાદન વધારે છે ને તે.
ને તમારે કબડ્ડી ભીંડા માટે એક શબ્દ તમે જે બોલ્યા અત્યારે બોલવું હોય તો શું કહેવું તમે અત્યારે? કબડ્ડી ભીંડા માટે એક શબ્દ બોલ્યા તમે અત્યારે.
છે આમાં કબડ્ડી ભીંડા કોઈ બી બિયાર કરતા.
સારું છે ને?
હા.
ઘાટ આવી ગયો એમ કે ને?
ઘાટ આવી ગયો.
હા, અમરસિંહભાઈનું કેવું છે, કબડ્ડી ભીંડામાં ઘાટ આવી ગયો, બરાબર ને?
હા.
એમનું રસ્તા પર જ ખેતર છે. બીજા બધા બી ખેડૂતો અહીંયાથી મુલાકાત લે છે રસ્તામાંથી. એમ એ બી કહે છે કે અત્યાર લગીન જે ભીંડા બનાવતા હતા એના કરતાં હારામાં હારા ભીંડા નીકળ્યા. એમની ભાષામાં કહીએ તો ઘાટ આવી ગયો ભીંડામાં, બરાબર ને અમરસિંહભાઈ?
હા.
ચાલો, ખૂબ ખૂબ ધન્યવાદ. કબડ્ડી ભીંડા 2640 રૂપિયા પ્રતિ કિલોનું બિયારણ ખાલી ખેડૂતો માટે સારામાં સારું એમ કહેવાય. એ લોકોની ભાષામાં ઘાટ ઘાટ આવી જાય એવું બિયારણ કબડ્ડી ભીંડા. ક્રિષ્ના બિયારણ કેન્દ્ર, વાલોડ.